જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? બધા મજામાં જશો? તો જો હું આવી ગઈ છું બહાર ફ્રી થઈને. તો ભાઈ હમણાં ભાદરમાં આટા મારતા હતા. તો જો હવે વાં બેઠા બેઠા શું કરે? હાલો તો જઈએ એની પાસે, શું કરે છે આપણે જોઈ આવી. તો જો અહીંયા બેઠા બેઠા શું કરો?
જય શ્રી કૃષ્ણ. આ સોયાબીન જો
ઉગી ગયા સોયાબીન?
આ ખેતરમાં ક્યાં ક્યાંક
ઓલા ખેતરમાં,
પેલા ખેતરમાં હાયરું ધરી એ આગળ હતું ને એટલે આ એક દિવસ પાછળ હતું, વરસાદ આવી ગયો,
એવું છે. હા. હમ
ઉગી જાય હવે, ઉગી દેખાય હવે.
હમ તો જો સોયાબીન ફટાફટ ફૂટી ગયા છે અને આવડા આવડા થઈ ગયા છે. ઓલું ખેતર એક દિવસ આગળ હતું તો એમાં હાયરું ફરવા માંડી છે, અને આવડું આ ખેતર એક દિવસ પાછળ હતું એટલે આમાં હજી અમુક અમુક જગ્યાએ ઉગા છે. તો સારું છે, વરસાદ પણ નથી આવ્યો, ઉગી જાય તો સારું આ સુધીમાં.
હવે તો ઉગી જ જાય હાયરું ધરી.
હમ આજે ભાઈ થઈ આવ્યા છે, ઝટકો લઈ આવ્યા ભાઈ. તો મહેન ભાઈએ બે થઈને ફીટ કર્યો ઝટકો.
માં સુધી ખોલી લીધા આપડા બે
તો પછી આમ હજી બાકી છે ખોડવાના, એ કે પાછી ભાઈ કે અત્યારે એટલું જ કરી પછી કાલે ભરશું પાછું.
એટલાની ઉમે જાજાની ક્યાં જરૂર છે, ખાલી એટલાકમાં હોય એટલે હાલ.
હાલ છે તો બીજું કાં હોય. આ તો અત્યારે કઈ ઝટકાની જરૂર નથી, પણ ખાલી ખોટી બેટરી બગડી જાય એવા હાટું થી ભાઈ કે હાલો ને ચાલુ કરી દેવી,
હમ એ તો સારું, બેટરી ઉતરે.
ઓલું થાય ને બગડે નહીં હું એટલા માટે. તો જઈ આજે તો જો કેવું અંધારું ચડી ગયું છે કુતિયાણા બાજુ.
હમ હમ આજે બહુ છે,
વરસાદ આંબાલાલ પટેલે આગાહી આપી ને, એની આગાહી એની આગાહી હાલની છે, બાવીસ તારીખ છે ને કાલે, તો હાલની આગાહી છે.
એમાં સાચું જ પડે, એમાં કઈ ઘટે નહીં. આ બાજુ બહુ છે
હા
એમાં ચાલુ હજુ કુતિયાણામાં ચૌટામાં
તો જો આમ જો અમારી પાછળ કેવું અંધારું છે.
ચૌટામાં કુતિયાણામાં ચાલુ.
હા, આપડી સંદીપભાઈ નો ફોન આવ્યો હતો, તને કહેતા હતા કે અમારે અહીંયા વરસાદ પડે.
એ તો એમાં ચાલુ હે.
હા
જો આ ખેતરમાં કેવા ઉગી ગયા,
હમ
દેખાવા માંડ્યા.
ઓલા ખેતરમાં એટલા બધા નથી દેખાતા, પણ આવડા ખેતર એક દિવસ અગાઉ હતું ને એટલા માટે જો ઘાટા ફૂટી ગયા, બધે દેખાવા માંડે.
હાયરું દેખાય છે.
તો જો અમારા ભાઈ પણ ઓલી પણ જ જોવે. એડીના ભાઈ શું હાલે? આ બાજુ આઈ લાવો, આ બાજુ આઈ લાવો એમ કહું તો ભાઈ કે હું આવું તો પાછળ આરું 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 પણ પાછળ પાછળ આવે, એટલે ભાઈ નથી આવતા બહાર. તો જઈ આમાં તો કેવા હારા ઉગી ગયા છે નહીં?
હમ તો તો કોણ
તો જો હવે ઉગવા મળ્યા સોયાબીન, હમણાં ઉગી જાહે ને મોટા મોટા થઈ જાહે.
મેદવાનું ચાલુ.
હમ અમને તેમ હતું કે વરસાદ આવી થાય તો, પણ સારું થયું ન આવ્યો, આ ઉગી ગયા એટલે હવે કઈ વાંધો નહીં આવે સોયાબીનમાં.
એટલે તારી જામફળી તો જોઈ લે કેવી થઈ.
હાલો જોઈ લેવી. હે જઈ, મને તો એવું લાગે કે આવડી એવી છે તો એના અંદર જામફળ આવવા મળશે.
એવડીકમાં થોડા ભાવ
હવે જો ને આ એવું લાગે છે એટલે આ જો ને
ક્યાં એ તો ઓલા નવા પાન ફૂટા હોય ને એના ફૂટા છે.
અંકિતભાઈ કહેતો હતો, એ કે કે હવે પોટા ફૂટે કે જામફળ આવવા મળે એવું લાગે.
એટલે નવા પાન આવતા હોય ને એની હા તી જોઈ એવી હાસવી નથી.
હા હાસવી નથી તો હાસવું જ છું,
હા કાં ખામણામાં ખડ
પણ હમણાં હું કે આમ હાજુ નથી આવી એટલે ખડ ઉગી ગયું.
હમ
હાલો હું પાલો બસ ખડને.
એમ હાલે કઈ પોતાના નામે જામફળી કરી લીધી અને
હમણાં તો પાણી પાવાય ન આવી,
હાસવતી એ નથી.
હમણાં તો પાણી પાવાય ન.
એ તો પાવું પડે પાણી દરરોજ.
બસ હવે શોખી થઈ ગઈ જામફળી.
હવે રેડી. હવે તમારું લાયસન્સ મળી ગયું તમારે જામફળીનું.
પણ હમણાં હું કઈ આવી નહોતી તો ખડ ઉગી ગયું એટલે મેં ઉપર લીધું.
તો અહીંયા જો એલા રાવણા ઉગી પડ્યા, કેટલા ઉગી પડ્યા
ઈ છે ને હું ભાઈ ઉપરથી બે નાખતા ને, હા તો અહીંથી આવડે ઓલી પણ આપણે હારીએથી નાખી અને આ તો ઉપરથી નાખી એટલે ઉગી ગયા. હારો ઉગી જાય તો આપણે કઈ હતો તો નહીં આવણો.
થઈ જાય.
હમ તો જો હે જઈ ઓલું ટ્રેક્ટર કોનું છે?
આજ મલક બધા થઈ જાય. એ આવું અર્જન
મેં કીધું ના પડ્યું છે એ ટ્રેક્ટર કોનું છે? મેં કીધું
ભારી હારવા આવે ને ખડ જો હોય એ આવે ભારી લઈ.
છે.
હવે કડ ભાંગી જાહે, એવડી મોટી ભારી લઈને ઉપડ્યો. બકાલું ત્યાં વાવવાનું છે. એ ઉપર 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 વાયર વાયર હતો, હાલી તો થઈ જા.
ઓલો ઝટકાનો તો ભાઈ રેઠો પડી ગયો. હવે ભાઈને કેવું પડશે પાછો નાખી દે નહીં.
ના રે ના, આ તો ઓલી બેટરી બેટરી બગડે નહીં, પાણી ઉતરે નહીં.
ઓ મેં તો એ કઈ કર્યું જ નહીં. મારે તો એવું
એ રેવા દે ને, દિનેશ કર લે.
હા, અને એક ટીપો ખોડીને મૂછું બાંધી દીધું.
ભાઈ ઓલા અર્જન ભાઈ થી ને ઓલો શેડો હેઠો પડી ગયો, એવડે હરખો ફિટ કરી દઉં ને પાછો.
બોલ. આમ
ક્યાં ખોડવી? તો ખોડી દઉં ને પાછો ઉપર ફિટ કરી દઉં. કેવી થાંભલી જોઈએ એમાં કાંઈ ઓલી પણ છે ને આંબા ઉપર પડી એક જો તો એ હાલે એમ છે. એ નહીં, એ તો આકડી છે, એ તો આકડી આકડી નથી, આકડો નથી ને તો ભલે. તો એ હાલ છે, પણ એ તો પણ બહુ મોટો થાય. એ હાલ છે એવડો? હે આ પડી અહીંયા. તો ભાઈ જો હરેડી ફિટ કરે તો પણ એમાંય પણ એવડો મોટું નહીં થાય એવડું એટલે. હે એમ નહીં, આગળ ઓલા અર્જનભાઈ થી ભારી અડી ગઈ હતી તો ભાઈ રેઠો પડી ગયો તો તો ઊંચો હોય તો અડે નહીં ને.
કોઈ તો અડે નહીં ને.
પેલા ફિટ તો કરો, હાલે છે કે નહીં જોઈ લ્યો. કદાચ તો હાલ છે ભાઈ એટલું. હવે તો હેઠે કૂતી જાહે મલકનું, પણ એ તો ઓલામાં ફિટ થઈ જાય ને હોવડું તો. એ તો ઓલું છે ઢીલું છે, થઈ જાહે ફિટ કરો થોડુંક. અને થોડુંક આમ ઊંડું ખોડ દઉં ને એટલે ઊંચું ન થાય એટલું બધું.
કઈ લેતો ત્યાં.
તો જો કઈ કોઈ લઈને આવ્યા છે. હે
સારું હોય તો ઝટકો બંધ હતો, નકર ઓલો ભારી હોતો ઠકડો મારે.
હું કેવું,
આ શોર્ટ કી ના ખાવો
મારે ખાઈ નથી ખાવો સોટા. પેલો શોટ તમારે ખાવાનો,
એ તો નહીં શોર્ટ આવવાનો જ છે.
પેલા તારે
મારે નથી ખાવો.
આજથી તારા ખાવાના.
આ કા હું કામ શોટ ખાવ?
ઝટકાનો ચેક તો કરવો પડે ને, ચાલુ છે કે બંધ,
કંપની વાળા કેવાક રિપેર કર્યો,
જોવું તો પડે ને. કંપની વાળા કેવો રિપેર કર્યો
મારે ખાઈ બંધીના બંધીના મારે રો શોટ ખાવાના.
એમાં કઈ
બધીને ઝટકા કેવાક બગડે. અમારો ત્રણ વાર બગડ્યો.
હાલો ના, એટલું આંબી જાય, ભાંગી જાય.
હમણાં
હા, પાસ પાડ્યું. મેં એટલી મહેનતથી નાખ્યું એટલે પાછું કર્યું.
બે ન ખાઈ
મેં તો હરખું નાખ્યું.
ગરેડી કુંદરી છે.
ખોટી ભાંગી નાખવાનું છે. જાઓ, હા જાઓ. તો જો ભાઈ જાય છે, ઓલું એક છેલ્લું ખોડ્યું ને એને ઉસકાવા. પછી જો હું આ ખોડી આયા.
દિનેશ ને આ બે નથી નાઈદરા વા દોડ ઊંચું કરીને બાંધ્યું ને હવે અહીંયા
પણ એવું નથી,
ઘટે.
અહીંયા હાલવામાં નડતું હતું. અમે ઉસું હોય ને તો સારું થોડું. એવું શકશે નહીં ભાઈ, એવડી મારું પડેલું છે. રૂક જાઓ, હવે હાલ છે એટલું.
હજી લાવે આટી મારવી પડશે
આટી મારવી પડશે. હે,
એને, આવવા દે ને ફરી પાછું ઉખેરાય છે.
પણ પાછું ઉખેડ આવશે. હાલો ફટાફટ તોડવા મળો. પોયરા પગે હાલે જોઈ, પોયરા પગે હાલે.
ઓડાવા બધા લાકડા ઉપર
મારો આઈડિયો કોનો હતો?
આઈડિયા તારો. મેં તો કીધું તું દોરડું ભાઈ
મારો નતો, મારો નતો, મારો એવો આઈડિયો હોય જ નહીં.
કોઈ હાલે
પણ ઉભા તો રહો, અહીંયા ફરવાનું હે.
કઈ મન મારીને તને ધબેડો.
હાથ આગા રખાય, નકર આગી વતન
આ મજના આડી લાગે ને
હાથ મળી જાય તો
તો તને માર.
મને ખાવ માર કા
મને તારી બીક લાગે.
મેં આગા વયા જાવ. ઓહેરા બીકણા.
બસ પકવાસી થઈ થઈ જાય.
હું ફેલ થઈ જાય, ફકવાહી ફેલ કરીને
વાહ, પાણો ધરબી એટલે પાણો લઈ
એ ના આ કો ઓકે એમ છે.
આ પાછો ફરી વાર
હવે નો આંબે ના જો ભારી. હવે આંબે તો પછી એમ છે, આપડા આઈડિયા હારા જ હોય.
શોટની ટ્રાય તારે કરવાની છે.
હાલો
હાલ તો ચાલુ કરી દે. કઈ નહીં, ખાલી જે જરીક એવો મીઠો એવો ઝટકો આવશે.
હરતાવો. મને ખબર છે ભાઈ ને આવ્યો હતો ને, હું ના પાસે જ ઊભી હતી બે વખત.
તઈ તઈ બગડી ગયો હતો, ખરાબ થઈ ગયો એટલે વધારે. યા અર્જન, આમાં કેવો ખાલી મીઠો એવો ઝટકો આવે ને? હે તો જો એ કે મીઠો એવો ઝટકો આવે.
ઈ હા ઈ એ ભાઈ જ ના પાડે છે અર્જુનભાઈ, એમાં ફૂલ જ.
ભૂકી ગયા એવું ઓલી કરતો હતો ને, આખા આખા અંગૂઠો ખોટો કરી નાખ્યો હતો.
હજુ અર્જુનભાઈ એમ કહે છે કે ટ્રાય ન કરાય. એકવાર મારા હાથમાં અડી ગયો હતો ને કે મારો અંગૂઠો આખો એ કે ખોટો કરી નાખ્યો હતો, તો મારે હું હું ટ્રાય બાય નહીં કરી બાપા.
એ તો બગડેલા હોય એટલે એવું છે.
ના રે બાપા, હજી ફિટ કરો. હું કે બસ ન્યા ઊભા ઊભા રાયડું નાખે. એ ખાલી બે મિનિટમાં કેટલા થાંભલા ખોડ્યા ખબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત મેં ખોડ્યા ખાલી બે જ મિનિટમાં
બે મિનિટ સારું
સાત થાંભલા ખોડ્યા. અને ભાઈ ઊભા ઊભા આમ આમ ઊભા હતા.
જેટી આવ્યો, ઝટકાનો ટાઈમ થવા આવ્યો.
હાલો ચાલુ નથી, સાત વાગે ચાલુ થાય.
અરે ઓટોમેટિક હોય, ટાઈમ થાય એટલે સીધું ચાલુ થઈ જાય.
શરૂ છે બેટરી,
તો
પછી સાત વાગે ચાલુ થાય, મને ખબર છે. એમાં સાત વાગ્યાનો ટાઈમ છે, સાત થી સાડા સાત સુધીનો. હવે સાત વાગે ખબર પડે કે ઓલા હમું કરવા વાળાએ કેવો રિપેર કર્યો છે ઝટકો. હવે પેલો ઝટકો ભાઈને દેવાનો છે, સાત વાગે અડવાનું છે તમારે.
તું રોટલા ન્યા ઘડતી
પણ હવે તો ઉપર ચડાવી દીધો, મને શોર્ટ બટ નો લાગે.
હવે લખર ખબર છે ક્યાં જતો
એ તો પણ હમો નતો એટલે જતો હતો.
ફેરિયા રિપેર થઈને એ ખબર છે? ઓલે ફેરિયા રિપેર એક દી જાય લો.
આ વખતે એક દી હાલત તોય ઘણું. તો જઈ હવે ભાઈ તો હા પાડે ઝટકો ખાવાની, તો પેલો ઝટકો તમારે ખાવાનો, તો હું એ નહીં ખાઉં બાપા.
મને અનુભવ થઈ ગયો. આ શરૂઆતમાં આવ્યો ને તઈ શરૂઆતમાં આવ્યો ને તઈ આવ્યો એ ભેગો બગડી જ ગયો.
હા આપણે ખાય.
ફિટ કર્યો ને ઓલો આપણે ઓન ઓફની સ્વિચ હોય ને, હું વળી ઓન કરવા ગયો, એ સ્વિચમાં ઝટકો આવ્યો.
હમ હા આપણે કુમના ન કરાય બાપા. હાલો હવે આપણે જોઈએ આજ હાલે હે કે નહીં હરખો, નકર તો અમે તારે અમે આજ ખાઈ આવ્યો હોય ને તો અમારે પાછો ખાલ તો આપો જ પડે અમુક કરાવવા. હવે આજે અત્યારે જોઈ છે એને, હા એટલે તો આ વખતે જોઈ એને કેવો ખમો કર્યો છે, નકર પાછું સવારમાં ભાઈને પાછું જવું પડશે ઝટકો લઈને.
ત્રીજી વખત બગડ્યો ત્યાં
હા કુતિયાણ થવું જોઈએ.
કંપની જ આ ઓલી છે, ખરાબ લાગે.
તો જો અમારો ઝટકો છે ને એમ હવે આપણો ઝટકો કઈ કંપનીનો છે,
આપણો મેજિક મેજિક વાળા
મેજિક વાળાનો છે. તો હવે જોઈએ એ લોકો કેવો ખમો કર્યો છે, નકર પાછું સવારમાં ભાઈને ગાડીમાં નાખીને જવું જોઈએ ઝટકાને.
ખાસ કરી હાવ મોકલાવી જ દેવાય, રાખો તમારે, અમારે નથી.
અમારે નથી જોતો. અરે પણ છે ને અમે ત્રણ વખત હમો કરાવ્યો અને ત્રણ વખત પાછો બગડી ગયો, એવું થયું. તો હાલો હવે ઈ આથમી ગયો છે અને મારે હવે રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો મળીએ પાછા વ્લોગમાં. ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.